આજ રોજ ઉપલેટા મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ભારતની સંસદની અંદર જે સત્ર ચાલે છે તેમાં સંવિધાન ઉપર ચર્ચા જે ચાલતી હતી, એમાં કેન્દ્રીય ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરજીની જે ટિપ્પણી કરવામાં આવી છે, આ ટિપ્પણીને વખોડી અને તાત્કાલિક અસરથી કેન્દ્રીય ગૃહમંત્રી એમની માફી માગે અને એક હોદ્દાને ન સાજે એ પ્રકારની જે ટિપ્પણી કરી છે, એ ટિપ્પણીના આક્રોશના માધ્યમથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને તાત્કાલિક અસરથી એક જવાબદાર વ્યક્તિએ કેન્દ્રીય ગૃહમંત્રી હોય અને બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરે, આ ટિપ્પણી અશોભનીય હોય, જેથી કરી એમને રાજીનામું આપવું આપવું જોઈએ. એવી આજે સમગ્ર ગુજરાત, સમગ્ર દેશની અંદર એક બાબા સાહેબ આંબેડકરની જે આ અપમાનજનક ટિપ્પણી છે એને લઈ લોકોમાં આક્રોશ છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીએ પોતાની જવાબદારીપૂર્વક રાજીનામું દેવું જોઈએ અને માફી માંગવી.
હું જયદેવસિંહ વાળા, તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા. આજ રોજ બાપા આંબેડકર એનું અપમાન થયું છે ત્યારે સમગ્ર ભારતને, સમગ્ર ગુજરાતની સૌ જ્ઞાતિ આજે એ આંબેડકર એક આપણા દેશનું ઘડતર કરી અને એને નિર્માણ કર્યું છે, ત્યારે આ દેશવાસીઓનું અપમાન થયું કહેવાય. આજે સમગ્ર જ્ઞાતિની અંદર આજે કેન્દ્રીય મંત્રી, આની પહેલાં પણ પરસોત્તમ રૂપાલાએ છત્રીસ સમાજનું અપમાન કર્યું હતું. આજે અમિત શાહે દલિત સમાજના આગેવાન અને એક એવી વ્યક્તિ છે કે દેશ માટે એની શું ઘડતર રૂપ કરીને શું દેશને આગળ લઈ આવ્યો છે, એવા માણસનું ક્રાંતિવીર માણસ માણસ કહેવાય, એનું અપમાન કરે તો આ દેશની અંદર સૌ જ્ઞાતિ વસતી હોય એનું અપમાન થયું કહેવાય. તો આજે અમે આવેદનપત્ર આપ્યું છે. સમગ્ર કોંગ્રેસ પાર્ટી, સમગ્ર દલિત સમાજ અને સમગ્ર સાથે રહી અને આ આ વાતને અમે વખોડીએ છીએ અને આની અંદર માફી નહીં માગે તો આથી વિશેષ પણ આક્રોશ રહી અને અમે જે કાંઈ ગાંધી ચિંતિથી જે કાંઈ અમારે લડતર કરવાની થશે એ લડતર કરશું.